ભરૂચ LCB police વિભાગના બે કોન્સ્ટેબલ મયુર ખુમાણ અને અશોક સોલંકી દ્વારા સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ અધિકારીઓના લોકેશન મેળવી ભરૂચના કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડો કાયસ તેમજ વડોદરાના પરેશ ઉર્ફે ચકો સના ચૌહાણને પહોંચાડતા હતા. તેમણે સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓ સહિત અન્ય અધિકારીઓના 2891 વખત લોકેશન શેર કર્યા હતા, જેનો ભાંડો ફૂટતા ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં તેમની સામે ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે પોલીસે પ્રથમ બંને કોન્સ્ટેબલ તેમજ બાદમાં નયન બોબડાની પણ ધરપકડ કરી હતી. જો કે પરેશ ઉર્ફે ચકો છેલ્લા એક વર્ષથી વોન્ટેડ હતો. આ દરમિયાન SMCની ટીમે બાતમીના આધારે પરેશ ઉર્ફે ચકોને દમણના મયુર બિયર બારમાંથી ઝડપી પાડ્યો હતો. બુટલેગર પરેશ ઉર્ફે ચકા વિરુદ્ધ રાજ્યભરમાં 27થી વધુ ગુના નોંધાયેલા છે, જે પૈકીના 6 ગુનાઓમાં તે છેલ્લા 2 વર્ષથી પોલીસને ચકમો આપી ફરાર હતો. ત્યારે હાલ તો ભરૂચ પોલીસે ટ્રાન્સફર વોરંટથી આરોપીનો કબજો મેળવી રિમાન્ડ મેળવવા સહિત વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
આજથી આશરે એક વર્ષ અગાઉ ભરૂચ જિલ્લા પોલીસની LCB શાખામાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ, એક અશોક સોલંકી અને બીજા મયુર ખુમાણ, એ રીતેના બે પોલીસ કર્મચારીઓએ વિદેશી દારૂની હેરાફેરી કરતા બે બુટલેગરો, એક ભરૂચનો છે નયન ઉર્ફે બોબડો અને વડોદરાનો છે પરેશ ઉર્ફે ચકો, એ બે બુટલેગરોના મેળાપીપણામાં આ બે બુટલેગરોની દારૂની પ્રવૃત્તિ સરળતાપૂર્વક ચાલે એવા હેતુસર એ બે પોલીસ કર્મચારીઓએ પોતાના લાભ માટે આ બે આરોપીઓ સાથે મળીને એ બે આરોપીઓ ઉપર રેડ કરવાવાળી Gujarat સ્ટેટ મોનિટરિંગ સેલના જુદા જુદા અધિકારીઓના મોબાઈલ લોકેશનો મેળવેલા અને આ બે બુટલેગરોને આપેલા. જ્યારે પરેશ ઉર્ફે ચકો જે વડોદરાનો છે એ પોતાની ધરપકડ ટાળવા સારું હમણાં સુધી નાસ્તો ફરતો હતો, તો Gujarat ની સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓએ બાતમી મેળવીને ગઈકાલે એની ધરપકડ કરીને ગુનાના કામે અમને કબજો સંભાળવા માટે જાણ કરતા અત્રેની પોલીસની ટીમને ગાંધીનગર ખાતે મોકલી આરોપી પરેશ ઉર્ફે ચકાની ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી. જુદા જુદા મુદ્દાઓ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવાની હોય, આજે આ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ માટેની અરજી તૈયાર કરી નામદાર કોર્ટમાં રજૂઆત કરીને એના રિમાન્ડની માગણી કરતા નામદાર કોર્ટ દ્વારા આરોપીના દિન 9ના એટલે કે 9 એપ્રિલ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આરોપીને રિમાન્ડ હેઠળ પોલીસ કસ્ટડીમાં લઈને દરેક મુદ્દાઓ અનુસંધાનમાં તપાસ હાથ ધરવામાં આવેલી છે.